નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર.
પાદરા તાલુકાના વડુ પોલીસ સ્ટેશન અને વડુ C.H.C. કેન્દ્રમાં 15મી ઓગસ્ટની ઉજવણી કરાઈ. આજે દેશભરમાં 15મી ઓગસ્ટે આઝાદીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. 15મી ઓગસ્ટ ભારતીયો માટે ગર્વ અને ખુશીનો દિવસ છે. આ દિવસે ભારતના લોકો ગુલામીમાંથી મુક્ત થયા હતા. આ ગૌરવની ક્ષણોને કોઈ ભૂલી શકાય તેમ નથી. આખા દેશમાં આજે 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડુ પોલીસ સ્ટેશનના પટાંગણમાં વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી સાહેબના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજવંદન વિધિમાં પોલીસ અધિકારીઓ, હોમગાર્ડ ઇન્ચાર્જ જાદવ સાહેબ તથા હોમગાર્ડના જવાનો સાથે જીઆરડીના જવાનો પણ જોડાયા હતા. સાથે જ પાદરા તાલુકાના વડુ C.H.C. કેન્દ્ર પર 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી હતી. વડુ C.H.C. કેન્દ્રના પટાંગણમાં વડુ આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર સાહેબ આર.કે. નિરાલાના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ ધ્વજવંદન વિધિમાં વડુ C.H.C. સેન્ટરના અન્ય કર્મચારીઓ જોડાયા હતા. હસમુખ પરમારનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, વડુ.